હે
બાઈક વાળો આવે છે એમ કહું છું.
હળી સોંપી.
એટલે વાત કુ, બાઈક વાળો આવતો હોય ને તો તમને ઠેલી લઈ આલું દારૂ ની, દારૂ ઠેલી
હા શું બોલ્યા?
શું મંજાળા ગોળી
એટલે પછી કેટલા વાળી થેલી લઈ આવશો?
વીસ વાળી
હડો નશો જતો રહ્યો.
વીસ વાળી, વીસ વાળી
હે વી વાળી તમાર બાય ના આવે ઉએ.
તો કેટલા વાળી જોવે હે?
બધા આલ.
પસા પસા વાળી દસ ઠેલી લઈ આલો ને તો તમને હું એવી બાઈક લઈ આલું.
હા એવું?
તાય તમે બે ટાયર વાળું માગો ને હું ત્રણ ટાયર વાળું લઈ આલું તમને.
ત્રણ ટાયર વાળું ચો મળે હે તમારે જેવું ઊંધું?
એટલે આ દારૂ પીજો, તને ખબર ના પડે. બંધા કાલ પકડ.
ને આના મોઢે વધારે નથી બોલ ને કે.
સારું એમ કરો, વાપરો તમે. જા જા, મસ્તી ના કર કે મસ્તી ના કર કે બેસ કે સારું બેસ.
એ
જા તું સારું.
આ છોકરો બાતલ છે. તમારે બાઇક લાવવું હોય ને, હાસે હાસુ કહું, હું બાઇકને હાડી નથી સોંપી, હું વેચી માર્યું.
હા હા તો
ભંગારમાં દીધું.
એટલે નાના મોઢે પછી વધારે ના બોલાય.
બે જા બટી, હોય સાઈડમાં બે જા.
ઉવે
હું કહું છું આ દારૂ છે લ્યા, તને નહીં કહેતો.
પછી હું સોળી દઉં. ઉવે
આમાં તો બધા ડે ડે કરી છે, અમે તો ખાવામાં.
તમે બાઇકનું શું કરો એમ કહો છો?
બાઇક તમે લાવો અને હળગઈ બાળો.
હેડજી લા પિન્ટુ, હેડજી, નહીં જોતું બાઇક.
શું બોલે શું બોલે?
બાઇક તમને કાલ લઈ આલો, કમિશન મારું કેટલું?
એ તો એ તો બધું તો હા, પણ ઉપર કીધું તમે બે પોટલી લઈ આલો.
વેલા એ તો ભૂલી જાય.
હ તમે એમાં ખાલી બાઇક લઈ આલો ને.
એટલે અત્યાર માટે બે અને કાલના માટે દસ.
હા દસ લઈ આલું તો ના પાડી.
હા શું કહો?
હા શું? ના ના, પગ નહીં ખૂંદવા, પગ નહીં ખૂંદવા,
લે મારા ખૂંદો, મારા પગ, મારા પગ, માર પગ ખૂંદો, પગ કાઢી.
પગ નહીં ખૂંદવા, પગ નહીં ખૂંદવા, પગ નહીં ખૂંદવા. લે તું લે સાઈડમાં બેસ, તું સાઈડમાં બેસ.
આ નાના મોઢે બાતલ ગયો. ઉવે પગ નતો ખૂનતો, આ શેપટ વળજી ડૂંકતો હતો.
એવું ઈ તો શું ગમે તે કરતા
ઉવે અરે આવા માઈક આંગળી ના લે, અમે પગ ખૂનતા હશે.
કોઈની પોટલી નહીં લઈ એના.
બંધ થાક લ્યા.
ગરજ છે તમારે.
તમે બાઇક લઈ આલો.
બાઈક કાલ વહેલા આવી જાય બરોબર?
વહેલા નહીં જોતું, અત્યારે જોવે છે.
તો અત્યારે ભેડું કરીને હળગવું છે મોય
હું હળગવું છે. તમારે બાઇક લઈ આલું કે નહીં લઈ આલું એમ કેજો.
લઈ આવવાનું છે.
ના પણ હું પેલા સરપંચને ફોન કરું, સરપંચ મને બાઇક લઈ આલ છે નવું.
તમારે હળગઈ બાર
ફોન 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 કરવો પડશે. ફોન એ તો હું ફોન કરીને કહું. પેલા એક ભાઈ છે હાલવા આવે તરત જ, બરોબર?
હા
તમે અહીંથી સીધા જ જાજો, વળતા નહીં.
હા
એ માણસ બાઈક હાચીને આવશે.
એવું
હા હાચીને આવીને તમને આવશે.
એમ કરો, એમ કરો, તમારે ઘર ભાડ્યું ને નહીં?
ભૂવો તમે
એટલે ભૂરી, એટલે તું બંધ થા. તમારે ઘર ભાડ્યું છે ને નહીં?
મારું ઘર તો કોઈ કોઈને ભાડ્યું નહીં. સાપરું બે, હવે બે તોપલી વાળું સાપરું છે, કોણ ભાડે?
પણ તમારા ભાઈબંધ નહીં રહ્યો?
અને મારા ઠકાણા છે ને હું સોન ઠન ઠન પડ્યો જોઈએ, તમને ખબર છે ને?
ઉકેલા અમને
ઉકેડામ તો તારો બાપ પડ્યો રે હોય દસમન.
ત્યાં પિન્ટુ તું બંધ થાક લે. અરે હમણાં બાઈક નહીં લઈ આલે પાછો હમણે. તું બોલ્યા કર બે રે ઘડીક વાર.
તમારે ખાલી કેટલા ટાયર વાળું જોવે? બે ટાયર વાળું,
એટલે બે ટાયર વાળું જુએ છે ભગે વધારે નાખ્યું તું.
એક ટાયર વાળું નહીં ચાલે?
સજી લે પિન્ટુ, આ ટેટો પકડાવી વહેલા વાત. હેડ બેટા.
વહેલા વાત
તે આટો નહીં, હું બાઇક લાવવું છે ને બે ટાયર વાળું આવશે, સીધો સીધ હેડે જાજે.
હા ઉવે સીધા સીધા એટલે ને આગળ જઈને તો મને નંબર આલજો એનો.
નંબર તો હું આજ દાડાથી મોટો જ નેતા આવીને તો પડે ને, મારા આગે પગ ખૂંદે ને તો હું ના હાલું. હોય તમે શું લે, તમે શું લે? આ આપણા ગામના સરપંચ કેવા તો એટલે ઈરા જ મારા આગળ કગરીને કે આ દારૂડિયાનું કોઈ કીધા જેવું જ નહીં.
તે પણ હવે દારૂડિયો મરવા પડે છે સરપંચ પછી પેલું શું કરી તાર?
લે લેવર ફેલ થઈ ગઈ એટલે.
ઉવે
ખ્યાલ તો તારા બાનો ને તારો સીધો સીધ હેડે જાજો.
બાઈક વાળો આગળ આવે ને.
હું ઈ તો ફોન કર્યો કે તું તારા આઈને આલી જાજે.
હારું બાઈક વાળા તમે હાચવી
હો
મનુજી
વાપરો, હાચવીને ઘેર પહોંચી જો ને પછી ડોશી ઢોકો લઈને આવશે ને ખાલી ખોટા બે પડશે ચો વારમાં બારમાં પડતા નહીં.
હા હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં લાલય,
હારું હા જો હાચવીને હેડી જો.
આવજો તારે.
ઢેર ના લ્યા લે બટી.
આવજો લાલય.
એ આવજો, હાચ હાચવીને જાજો
ન્યા
એ મોહણમ જાજો તમે તારે સીધો સીધ.
હવે અમે બાઈક લઈને જ આવશે, બે એમને નહીં આવે.
બટી. ઈ તો આવશે પણ આ દાવડીએ ઘેર ફોન કર્યો સારું છે ને ખેડા મરી જવાના. પિંડુ જેટલા બધા આવી જાય આપણે બે તો.
અડધાન તો પહોંચ્યા, હવે થોડું ગોમ આખું હે, થોડું ગોમ આખું હે.
એવું હવે પિંડુ માટ પગ કરે હું હેડી ક્યાં નહીં હો.
ગોમ બેઠા ગોમમાં બેઠા આપણે ગોમમાં જતા રહ્યા, બરફ ખાવા બેઠા બેઠા બરફ ખાવા.
હા બર બાઈક વાળો આવે જ છે.
કોક કોક આવતું નહીં જોયા કોક કેવું આ કાકા.
આ આવ્યું બાઈક જો પિંડુ, બાઈક વાળો આવી ગયો.
એ બાઈક નાડો, કોણ છો તમે?
બાઈક
અમે બાઈક લેવાનું છે,
હું તમને ક્યાં ભગાઈ?
ભગાઈને ફોન આવ્યો તો ભગાઈ પેલા દારૂડિયા
હા એમ બોલો કી વાત તો કરી હતી.
આ બાઈક લેવાનું છે.
આપણું જ બાઈક છે હવે તો.
એ ઉતર, બાઈક ઉપર ઉતર. બાઈક નહીં અડવાનું પૈસા વગર ઉતર.
પિંડુ
ખબર પડે છે
તેત્રીસ લાખ રૂપિયા કાકા આની દેજો, તેત્રીસ લાખ રૂપિયા
પિંડુ આ બધો કેટલા જા ગોડા શું કરી છે? તેત્રીસ લાખ નહીં હાલવાના, પોત્રીસ હજાર ડાલવાના છે.
તો પોત્રીસ હજાર,
ઓય એમાંથી થોડા ઓછા કરવાના છે આપણે.
બેત્રીસ હજાર,
ના ત્રીસ રાખો ને, બધા નહીં હાલવાના.
શું કરવાનું બોલો હડો.
બાઈક લેવાનું છે અમારે.
લાવો પૈસા હડો.
હા ફોન પે માં નાખી દો,
ત્રીસ હજાર,
ના એમ મેળ ના આવે,
ત્રીસ હજાર રૂપિયા.
પણ રોકડા નહીં ગુજામ પડ્યા, ફોન પે માં પડ્યા છે.
તમારું ભારતે તમારું ઓછમ ભારતે અમે
હું ફોન લાવ્યો નહીં.
તમારા ઘેર ફોન પડ્યો ને
નાખો.
હોવે
તો ઓયકનથી હું ફોન કરી આલું, પેલા પૈસા નાખું તમારે મોય, પણ તમે ફોન કરીને પૂછી લો પૈસા આવ્યા કે નહીં આવ્યા.
હા હા. શું ગેરંટી પૈસા નાખો છો તમે?
પણ હું તમારે વૈકર ઊભા પર બતાવું કે
તમારા ડોળાના તમારા ડોળાના હોમે નાખો.
ઓય બંધ થઈ જા, તને બોલવાનું.
તું બાટી બંધ થઈ જા.
રાતો રાત ઉપાડી લ્યું.
જો પિંડો બંધ થઈ જાય પણ તમારું મોટું બતાવો.
ના મોઢું ના બતાવાય.
કૂતરા જેવો સ્વભાવ.
કદાચ તમે બાઇક છોડી લાવ્યા હોય તો
અમે ઓ ગમેલા તમારે તમારા બાઈક પર સંભાળો, તમે એક હાથે પૈસા આલો, અમે એક હાથે બાઈક આલો.
ચાલે.
બાઈક ને કોઈ ઠેલું જ નહીં.
જોઈ લો, આખે આખું લ્યો.
આ બધા પિંડુ.
ઉપર બે હાથ દવાઈ જ નહીં જાતું. કાકા
એ બાઈક ઉપર ના ચેડે જોઈ.
પિંડુ તું આખો જા. બટી આ બજાય, બટી આ બજાય,
યાર, આ કાકા આ તો હાવખે ફેલ હી.
આ બજાય.
આમાં તો ગતું
લે બટી, બાઈક તો સારું છે, લેવું હે?
હારું જ છે ને તાર હવે.
સારું તો
પણ આ તો ફેલ હી માણસ તો.
હા, તું યાર ના બોલ કી પર તું યાર નહીં બોલવાનું.
માર મોડું થાય જેવો કહો, હડો ફટાફટ, ધંધો ચાલુ મારે.
તેત્રીસ હજાર રૂપિયા નાખો પર આ પછી થાય આપણે તો ચોત્રીસ
ના એટલા મેળ ના આવે, ચાલી ના ખાવા પડી.
જા તું જા, તું વસમો ના બોલ કે તું ના બોલ.
બન હારું ભાવ તાલ તે કરતે આવડે.
જા તું તારા બાને થાપ છોડી પિંડુ.
હારું ભાવ
હારું બટી, તમે ઘેર આવો, હાલ તો કોઈ નહીં બોલતો.
જેવો કહો હું હેડે લેડો.
ના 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 ના
હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કેટલા લે આના?
ચાલી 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 ચમ ના હોય?
હા ચાલી તો ના હોય, બાઇકમાં થોડું
લે ઉઠ લો ને, હું તો હેડ્યો.
ચાલી.
પોતરી રાખો.
પોતરી ની સતરી રાખો તો તો
ના પોતરી રાખો. અમારો હમ
તમારું નહીં,
અમે હેડે લ્યો.
એટલે એટલે પણ અમારો હમ થોડું વિચારો.
અમે વિચારી છે, અમે પેટ્રોલ પૂરું ટોકું કરીને આવ્યા હું.
તમારું નહીં, મારું નહીં. એ પેટ્રોલ ના અમે તમે પાછા આની દે કાલ
પેટ્રોલ ના થવા પૈસા હાલે તો સો બહી રૂપિયા તો.
કાલ આની દે.
એમ ના ચાલે, તમે સતરી કરો કે નહીં?
હા પોતરી રાખો ને.
શું કરવા
પોતરી પાંચસો રાખો હેડો.
હા એટલા રાખો બસ.
લા ફોન પે ખોલો હેડો,
બરોબર. એટલે પિન્ટુ ફોન લાગી
ઉભા રહો
લાગી.
ફટાફટ કરો હેડો, મારે મોડ થાય.
નગા આન.
ઉભા રહો કી.
આ તમે જુઓ તો ખરા પૈસા અમે ના ખબર હતા તમામ હોય મારા ઘેર.
એ ટાઈમ નહીં લે, હેડો કે યાર ફટાફટ.
પણ વાત રહો, તમે ઘડીક તો હાથ
હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ તો ભગાના શરમ ના લીધે આલુ ના કે આલુ ના કોઈ
હા યાર પાંચ મિનિટ ઉભા, ખાલી ફોન પે જતું નહીં.
તમે હાથ ખો. આ પે દડી ગયું એ તમારા પૈસા હમણાં થઈ જાય.
જો નંબર નાખો તમારો.
કોઈ કહેતા નહીં તમને આટલો આલ્યો.
સારું
તો તમે પાંચ રૂપિયા નાખો,
સર્વર ડાઉન બોલો કુ
વધારે ના નાખતા બરાબર. હા, અમે તો બહાર નહીં પછી કદી બાઈક ને બાઈક લઈ રહ્યા, બધું પૈસા લઈ રહ્યા. થઈ ગયા, થઈ ગયા પૈસા. ના થઈ ગયા કાકા?
સોંદરે સર્વર ડાઉન આવે, નેટ નહીં આવતું તમારે.
ઉભો રે કી,
નેટ નહીં આવતું, વાઈફાઈ ચાલુ. અમારે પાસે એક જ ફોન હોય તો ટાવર ઉપર તો ચોય નહીં.
ટાવર તમને નહીં આવતું?
અમારે ફેટ ગામમાં સિવાય ચોય ટાવર ઉપર નહીં.
તું બોલ્યા કરું ઉભો રે ભાઈ,
કાકા ઉપર ટાવર ઉગી વળી. અરે ઉપર કરી ફોન એટલે
એટલે નેટ તમને નહીં આવતું?
ચોય આવે ના આવે.
તમારે શેનું કાર્ડ રાખો તમે?
અમે જીવોનું
જીવન
અહીંયા અહીંયા લ્યો લ્યો, માજુ બિન ફટોફટ હટજો, મોડું થાય.
ઉભો રે.
કાપજો પરું. શું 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 કાકા જતા રે?
યાર નેટ પકડતું નહીં.
ચાવી લાવો.
આ જો આવી ગયા પૈસા, જોઈ લો.
ફોન કરો.
એ આઈ જા તો
આ લ્યો ફટાફટ લ્યો આ ચાવી.
ચાવી લા કાકા.
આ કોઈ નોમ બોમ ના લેતા, લ્યો ફોન.
હા
અને આવી કોઈ કશું થાય મારે જવાબદારી નહીં બાઇકની.
હા નીકળો તમે.
લ્યોડો
જા પિંડુ, પિંડુ તું ઉતાર. આ બા બટી ઉભો રે તું.
આડો કાકા આડો.
યા ત્યાં બટી
હા, કેમ શું આજુબાજુ શું કરે? યાય યાય.
મને તો આવડતું નહીં બટી.
હે, ઊભું રાખો, ઊભું રાખો.
યા પિન્ટુ, મને તો આવડતું નહીં.
હે હે આબુ એ
યા પિન્ટુ, બાઇક નો ખોખટ્યું
શું તું કાકા? ઘોડા ચાલુ થઈ જાય આપણે ભાઈબંધ, ચાલુ થઈ જાય.
નહીં થાય.
ચાલ, સેલ મારજો પાછું,
જો પણ સેલે લાગતો નહીં બટી.
સેલ મારજો. એ લાઈટો થઈ કાકા,
લાઈટો તો પણ સેલ નહીં લાગતો, હું કરશે કે ના
નહીં લાગતો? ફેરતી ફેરતી મારજો. નહીં. હવે શું, હવે શું કરશે તો?
ના પાડે. લે બટી, ઠેલો તાને ભાઈ. પેલા પનોતી રજે તને ખબર છે ને
ખેલવાનું તો ખેલવાનું તો ના મેળાવે કાકા.
બટી? થાપ ના છોડ, તાર કાકો છું અજગન થાપ છોડ ના. લે ઠેલ, લે ઠેલ.
ચાલ કાકા, પૈસા ધક્કા મારો.
લે લે, મરી જાય. લે બાઈક હેઠે ના તો હેડ ઠેલ જે તું બાઈક ઠેલ.
બે ત્રણ ગોમમાંથી છોકરા મંગા. હે કાકા, બિરેક ઉપર તો પગ મેલી રહ્યા હો.
હા
ચો થેડે, ચો થેડે કદી
આવી નહીં મેં કોઈ ઠેલ.
આજ નહીં નાખવાની રદો છે. જાય
જમા દે જય હું
આઈ ગયા.
આઈ જા પિન્ટુ, આઈ જા ભાઈ.
હા, મારા ધક્કો.
પિન્ટુ, વાત કુ હવે બાઈક છો પડ્યું આટલે ક્યાં નહીં લઈ જાવ.
હા, ચમ
ના ચાવી લઈ રે, ક્યાં નહીં લઈ જાવ.
ચાવી તો મેલ, ચાવી મેલી દેવાય.
ચોકન લે ચિયોક લઈને જતો રહે.
એવું પેટ્રોલ જોઈ નાખો ને, છેતરી જા.
ઉવે
છે છે ફૂલ છે,
કમ્પ્લીટ છે. પેલો ટેક દેખું ભર્યા કમ્પ્લીટ ચોપો વાજજી હજી.
વાહી દો ને તમે. નવું નવું બાઈક લાયા હે.
ઓહો, પેલા તો કેટલા રાજી થઈ જોક પણ નવ બાયક લાયા છે એમાં તો બી બટી બધા.
હમ આ તો આપણે દાડી દૂધ ભરાવા લઈને જવાનું. હું હું ઊભું કરે કરતે આવડે મને.
હા
દા આ તો એ કાકા કર દઉં, ઊભું કર દઉં.
તારા બાયક ને હેડવાનું
આખું આખું જો, ખાલી આખું.
તું પોય તું તારા બાયક હેડવાનું જ નહીં. તું સાઈડ મોરે, સાઈડ મોરે આવવાનું તારે.
કોઈ નહીં લઈ જો બાઈક, તાર નહીં જોતો અમાર. જા દો.
બસ આટલે મેચી દે. લે આપણે હવે ઘેર શું પડ્યું?
હાલો.
પેલા પનોતી બોલી જો તો આપણે હવે વેલા મુહૂર્ત કરવાનું છે.
પણ આરી ચાવી વગર હેડે. હા તો ચાવી વગર હેડે.
હા ચાય વગર ના હેડે બડી
આ હેડ્યું છે હાલ તો તાર
સારું ના થાય કે ઉવે
કોક દોરીને લઈને જતું રહેતો.
હેડો ઘેર. પેલા પનોતીને કેવું જ નહીં કે બાઇક લાવ્યું છે.
જુએ બાઈક તો સારું હે કાકા.
એટલે તો પણ પછી ચમ વાળી વાળી પાછું જોઈ.
ઓમ સારું નહીં બાઈક, સારું નહીં બાઈક.
હા એટલે પણ બાઇક કોક છો ખારું હેડકી ઓમ હેડકી ઓમ હેડકી.
આ મારો બનાસકોઠો આ.